છોટાઉદેપુર નગરપાલિકા ખાતે પ્રાંત અધિકારી વિમલ બારોટના અધ્યક્ષાને પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ તાજેતરમાં યોજાયેલી પાલિકાની ચૂંટણીમાં વિજેતા ધારાસભ્યોની પાલિકાના પ્રમુખ ઉપરમુખ ચૂંટણી આજરોજ છોટાઉદેપુર નગરપાલિકા સભાખંડ ખાતે પ્રાંત અધિકારી વિમલ બારોટના અધ્યક્ષાને યોજાઈ હતી જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પસંદ કરવામાં આવેલ મંજુલાબેન કોહલી પ્રમુખ અને પરવેજ અલી મકરાણી ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વિજેતા થયા હતા ભારતીય જનતા પાર્ટી પાસે છોટાઉદે નગરપાલિકા વીસ સભ્યોનું સંખ્યાબળ હોવાથી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં કોઈએ ઉમેદવારી નોંધાવી ન હતી ઓગણીસો છન્નું પછી પ્રથમ વખત છોટાઉદ નગરપાલિકામાં ભારે બહુમતીથી ભાજપનો ભગવો લહેરાતા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં હર્ષની લાગણી જોવા મળી હતી આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા પૂર્વ રેજ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા શહેર ભાજપ પ્રમુખ અંકુરભાઈ પંચોલી તેમજ જિલ્લા શહેર ભાજપના વિવિધ સંગઠનના હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બિનહરીફ વિજેતા થયેલા જિલ્લા પ્રમુખ ઉપપ્રમુખને પુષ્પમાળા પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી આવો સાંભળી આ અંગે છોટાઉદ નગરપાલિકામાં નવનિયુક્ત પ્રમુખ મંજુલાબેન રાઠવા અને ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે જે અમે નગરનો વિકાસ માટે અમને પ્રમુખ પદ મળ્યું છે એના માટે અમે નગરનો વિકાસ કરીશું સાથે મળીશું અમારા સંસદ જસુભાઈ સાહેબ નારાયણભાઈ રાઠવા સાહેબ ઉપેન્દ્રભાઈ નગરના સભ્યશ્રી નગરજનો ભાઈઓ બહેનો વડીલો એ બધા મને સાથ સહકાર આપજો આપણે નગરને ડેવલપ કરીશું સારું ને સુંદર બનાવીશું ભારત માતા કી જય આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોહલી ઉપપ્રમુખ તરીકે પરવેજ મુસ્તુફાની મકરાની મારી વરણી થઈ છે તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ માન્ય સાંસદ સભ્ય શ્રી જશુભાઈ માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ જિલ્લાના તમામ હોદ્દેદારો મારા મોટાભાઈ સમાન સૌરભભાઈ મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતાં માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું મેં ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે